આ સમાધાન પીએચ કંટ્રોલ કરવા માટે પાણીનો ટીડીએસ. પહેલાં હું આટલું નાખું, બરાબર?
આ એકમાં નાખો અને એકમાં નથી નાખવું, આપણે આનું રિઝલ્ટ જોવા માટે.
હા હા હા,
હાલો નાખો, વાંધો નહીં.
બાયો સિક્સટીન આમાં એમ નામ નાખું છું.
હા,
પછી પ્રો ડીએપી,
આ ડીએપી નાખો. હમ
પછી નાઇટ્રોકોલ,
નાઇટ્રોકોલ,
પછી પીકેબી,
આ પીકેબી. બા બા લઈ લો ને ખાલી બા. બધી વસ્તુ આવી ગઈ કે એક કોઈ બહાર આવી ગયો ને?
બધા આવી પાણીના ટીડીએસ કેમ ડાઉન થાય, દરેક ખાતર દવા જે ફાટે છે ને એ જોવા માટે આ વસ્તુ છે.
બરોબર. હવે આ સેમ ટુ સેમ વસ્તુ છે.
સેમ વસ્તુ,
આ એક ગ્લાસની અંદર આપણે સમાધાન નાખ્યું છે અને એક આ આની અંદર આપણે નથી નાખેલું, તો બેયનો તમે ડિફરન્સ જોઈ શકો છો. જો આની અંદર પાણી જેવું જ નકરું રહે, બરોબર, હાવ પારદર્શક.
પારદર્શક.
એટલે જે આપણે જામ થવાનું હતું ને એનો પ્રશ્ન બંધ થઈ ગયો હવે માટે. અને આ રહ્યો એ આની અંદર જો જામતું જાય સહેજ નકરે નકરું, એટલા માટે
બીજું ઘટ અને જાડું. હવે એમાં ઉપરથી નાખું છું, એ પણ આપણે જોઈએ શું થાય.
હવે આની અંદર આપણે સમાધાન પાછું ઉપરથી નાખ્યું છે, બરોબર.
કદાચ કોઈ પણ દવા ખાતરનું દ્રાવણ ફાટી ગયું હશે.